આપણા માનવંત મહેમાનશ્રીઓ એ આપણા આંગણે હશે.
આ બાજુ.
ઉપસ્થિત છે. આપણે તેઓને વધાવી લઈશું અને તેઓને માન સન્માન આપીશું. દરેકને વિનંતી, મહેરબાની કરીને.
માંડોભાઈ કદા.
થોડા ખુલ્લા થાવ.
હા.
ડિજિટલ છે મારે. સાહેબ, નજર સામે રાખજો એક મિનિટ. સામે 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 સાહેબ.
Okay sir.
સાહેબ તકતીનું અનાવરણ કરશે. બોલો ભારત. શ્રી ND Soda, Nadiad તાલુકા પોતાનું સ્થાન ગ્રહણ કરશે. સર્વ ગ્રામજનો સર્વને જય.
આજનો આપણો તેમજ તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ મુકેશભાઈ.
પ્રાથમિક આરોગ્ય કાર્યક્રમમાં આગળ વધી આપણે માન્ય મહેમાનશ્રીઓને વધાવીશું, અનુભવને વધાવી લઈશું. ખૂબ ખૂબ તાળીઓથી આપણે માન્ય શ્રી કેજી આહિર સાહેબ, પ્રવીણભાઈ ખુમાનસિંહ સોડા,
ઓકે.
વિજયસિંહ રાવજીભાઈ, બુથ પંચાણુના પ્રમુખ શ્રી મુકેશભાઈ સોડા, રતનસિંહ સોમાભાઈ સોડા, પ્રવીણસિંહ દલપતસિંહ સોડા, કાંતિભાઈ ડાયાભાઈ પરિવાર એ તૈયાર રહેશે. માન્ય મંત્રી શ્રીનું સ્વાગત સન્માન કરશે અને ત્યાર પ્રાથમિક શાળા સણાલીની બાળાઓ તૈયાર રહેશે અને ત્યારબાદ તેઓ.
ભારત માતા કી. થઈ ગયો સ્ટેજ પરથી તમને ખબર પડશે જ અને આ બાજુ ખબર પડશે. આ જ ગામના પ્રથમ નાગરિક એવા સરપંચશ્રી, તાલુકા પંચાયત. એટલે મારે સણાલીની અંદર બેંકે લાવવાની છે અને સારું આરોગ્ય કેન્દ્ર બી બનાવવાનું છે, સારા વિકાસના કામો થાય. એટલે આમ તો વર્ષોથી સૌ તમે બધા જાણો જ છો અને આપના સૌના આશીર્વાદથી આજે તમે મને 2022ની અંદર ચૂંટણીની અંદર જે આટલો મોટો જંગી બહુમતીથી મને જીતાડ્યો અને આપ સૌના આશીર્વાદ મળ્યા ત્યારે હું ધારાસભ્ય બન્યો, એ આ બદલ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ત્યારબાદ આજે નાના માણસ તરીકે નહીં પણ નાની ઉંમર, ઓછી ઉંમરના વ્યક્તિ તરીકે આપ વડીલોને એક વાત કરું તો આજે ગુજરાત સરકારની અંદર આપ સૌના આશીર્વાદથી, આપ સૌના આશીર્વાદ ફળ્યા તો આજે રાજ્ય સરકારના મહેસૂલ મંત્રી અને પંચાયત મંત્રી તરીકે મને ગુજરાતની સેવા કરવાનો આપ સૌના આશીર્વાદથી મને મોકો મળ્યો છે. મહુધાની અંદર દિવસે દિવસે જેમ દિવસ જાય છે એમ આપણો મહુધામાં પાર્ટીનો વ્યાપ બી વધતો જાય છે અને પરિવાર બી મોટો થતો જાય છે. જ્યારે પરિવારની વાત કરીએ ત્યારે સંગઠનથી માંડી અને ચૂંટાયેલા પ્રતિનિધિથી માંડી અને સૌ આગેવાનોથી માંડીને સૌનો એક સાથેનો પરિવાર બને છે અને એ પરિવારના સાથ અને સહકારથી આજે જે પણ કંઈ આગળ હું વધું છું એ સૌના આશીર્વાદથી વધું છું. આજે મહુધાના વિકાસની વાત કરીએ તો આજે મને જણાવતા આનંદ થાય છે કે આજે મહુધાની અંદર સણાલી ગામની અંદર 152.93 કરોડના ખર્ચે આધુનિક ભવનનું નિર્માણ આજરોજ થઈ રહ્યું છે. 460 ચોરસ મીટરના વિશાળ સંકુલમાં અમે માત્ર દિવાલો નથી બનાવવાની આપણે, પણ સુવિધાઓનો ભંડાર લાવી રહ્યા છીએ. અહીં હવે આપણા ગામમાં જ લેબોરેટરી અને એક્સરે જેવી તપાસ થશે. આજે એક્સરે અને લેબોરેટરીની તપાસ કરાવવા માટે આપણે જવું પડતું હતું નડિયાદ, મહુધા, કઠલાલ, અમદાવાદ સિવિલ જવું પડતું હતું ને. એ બધી સુવિધા હવે તમને આ તમારા સેન્ટરની અંદર સણાલીની અંદર મળશે. માતાઓ અને બહેનો માટે ખાસ સ્ત્રી વોર્ડ અને લેબર રૂમ હશે. નાના ઓપરેશનો માટે માઇનોર ઓપરેશન થિયેટર પણ અહીં ઉપલબ્ધ થશે. આજે આ કેન્દ્રમાં વાર્ષિક 13,000 જેટલા દર્દીઓ આવે છે, પણ આ નવી ઇમારત બન્યા પછી સણાલી ગામને આજુબાજુ 10 ગામોને 30,000 નાગરિકોનો શ્રેષ્ઠ સારવાર ઘર આંગણે મળશે. આજે વિકાસ કહેવાય ને તો કોને કહેવાય? વિકાસ આને કહેવાય. 40 વર્ષથી વિકાસ કર્યો ના હોય અને 2022થી જે વિકાસ થયો ને એ ભારતીય જનતા પાર્ટી અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી એવા મૃદુ અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર જ આ કામ કરી શકે, બાકી કોઈ ના કરી શકે. આજે પ્રગતિ હેઠળની વાત કરું તો આજે પેટા આરોગ્ય કેન્દ્ર 135 એટલે 1 કરોડ ને 35 લાખનું આ જ ટાઈપનું હિરંજમાં અને કપરુપુરની અંદર બી આ કામ પ્રગતિ હેઠળ છે. ત્યારબાદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મીનાવાડા, જે વર્ષોથી આજે મા દશામાના ધામની અંદર જોવા જઈએ તો એટલી બધી મોટી સંખ્યાઓથી, એટલા બધા સંખ્યાઓ એટલે જેની કોઈ વાત નહીં. એમપી, યુપી, આજે ગુજરાત નહીં પણ રાજ્યની અંદરથી પણ દેશની અંદરથી આજે મા દશામાના ધામમાં દર્શન કરવા યાત્રુઓ આવતા ત્યારે એમને મેડિકલની ખૂબ જરૂર પડતી કે તાત્કાલિક આજે 50,000 માણસની પબ્લિક ભેગી થઈ હોય અને કોઈને ગભરામણ થઈ હોય, કોઈ તકલીફ પડી હોય ત્યારે મીનાવાડાની અંદરથી એને રિક્ષામાં બેસાડી કે ગાડીમાં બેસાડી અને મહુધા લાવવા પડતા હતા. આજે એ જ જગ્યાએ વડીલોની રજૂઆતથી આજે આપણે એનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ આરોગ્ય કેન્દ્રનું, જે વર્ષોથી સમસ્યા હતી. ત્યાં પૈસા માટે પૈસા કાઢવા હોય તો આજે મહુધા જવું પડે. કોઈ યાત્રાળુ આવ્યો હોય, કોઈ ખર્ચો કરવો હોય, કંઈ લેવું હોય તો એના ખિસ્સામાં પૈસા ના હોય પણ ખાલી એટીએમ કાર્ડ હોય તો એ જ પ્રમાણે એટીએમ કાર્ડ બી કેડીસીસી બેંકની જોડથી આપણે ત્યાં મુકાવડાયું અને એ મુકાવડાયું એનું બી આજે આપણે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. વર્ષોથી જે પ્રશ્ન હતો કે આજે મોટું સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે વર્ષોથી અંદર મહુધા શહેરની અંદર ચાલતું, બધા એ કહેતા કે એક જ વ્યક્તિને એક જ જ્ઞાતિ માટેનું આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે. પણ આજે જે 2022માં ધારાસભ્ય બન્યો ત્યારબાદ આપણે નક્કી કર્યું કે આજે મહુધા આજે એ જે વિસ્તારની અંદર આજે આપણા તાલુકાની અંદર સૌ નાગરિકોને જનતાને સેવાનો ટાઈમ, સેવા કરવાનો ટાઈમ જે સેટ કરવાનો સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે કરવાનું છે એ આજે મહુધાની અંદર 7.5 કરોડની અંદર સૌથી મોટામાં મોટી હોસ્પિટલ મહુધા તાલુકા પંચાયતની બાજુમાં બનવા જઈ રહી છે. એનું આપણે ખાતમુહૂર્ત આપણા સાંસદના આધારે, સાંસદના હાથે આપણે ખાતમુહૂર્ત બી કરવામાં આવ્યું અને એ ખાતમુહૂર્તથી આજે કામ બી શરૂ થઈ ગયું છે. પણ આજે વિધાનસભાની આજે સૌ સારો આયોજન થયું અને આ વિધાનસભાની અંદર નાના મોટા કામો વિધાનસભાની અંદર સારા એવા કામ થાય, આપ સૌના આશીર્વાદ મળે. આજે વિધાનસભાની અંદર જોવા જઈએ તો રોડ રસ્તાથી માંડી અને ટોટલ આજે રાજ્ય સરકારના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણા વિધાનસભાની અંદર 42 કરોડના ખર્ચે આજે મહુધા તાલુકાની અંદર અને નડિયાદ તાલુકાની અંદર 30 કરોડ એમ કરીને 72 કરોડ રૂપિયા રિસર્ફેસિંગ કરવા માટેના રોડ રસ્તા, જે રોડ રસ્તા તૂટી ગયા હતા એ રોડ રસ્તા આપ્યા છે. વિકટ પ્રશ્ન નડિયાદ તાલુકાનો હતો. નડિયાદ તાલુકાની અંદર આખું રાઉન્ડ મારી અને આ પાલૈયા જવું હોય તો નડિયાદ તાલુકામાં ગણપતિ ચોકડી આવ્યા પછી મરીડા થઈ અને પાલૈયા જવું પડે. આ બાજુ કઠલાલથી આવો તો આ બાજુ પાલૈયા જવું હોય, મોરેલ જવું હોય તો આપણે એની માટે ગોર ફરવું પડે, 14 કિલોમીટર રાઉન્ડ મારવો પડે. એટલે સરકારે એની અંદર રજૂઆત કરી અને એ રજૂઆત કર્યા બાદ આપણને 8.5 કરોડનો બ્રિજ અત્યારે ટૂંક સમયની અંદર આપણે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. નવા ગામથી વીણાનો બ્રિજ મંજૂર થઈ અને કામ ચાલુ થઈ ગયું. એ કામ કર્યા બાદ આજે કનેક્ટિવિટી આપણી એકદમ નજીક થાય એ પ્રમાણે અમારા નટુ કાકાની બી રજૂઆત હતી, દીપક ચિરાગની બી રજૂઆત હતી, ખડોલથી કડીનો બ્રિજ બને. આજે 10 કરોડના અંદાજની અંદર દરખાસ્ત બી થઈ ગઈ છે અને ટૂંક સમયની અંદર ખડોલ અને કડીનો બ્રિજનું બી આપણે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. અનેક કામો, અનેક વિકાસના કામો આપણે મહુધા વિધાનસભાની અંદર કરતા આવ્યા છીએ અને વિધાનસભાની અંદર આપણા લોકાર્પણો અને ખાતમુહૂર્તો તો થતા જ રહેવાના છે. આવનાર સમયની અંદર જ્યારે મેં સંકલ્પ લીધો છે કે 2022ની અંદર હું ધારાસભ્ય બનીશ તો મારે મા બાપ વગરની ગરીબ દીકરીઓ અને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરતો રહીશ. આજે ચોથું સમૂહ લગ્નનું આપણે આ આયોજન ચોથા વર્ષની અંદર પ્રવેશવા જઈ રહ્યા છે, ત્યારે ચોથાનું સમૂહ લગ્ન આપણે હજી બીજા કે ત્રીજા મહિનાની અંદર તૈયારી કરી રહ્યા છીએ. કારણ કે જે સંકલ્પ લીધો છે એ સંકલ્પથી હું પાછો પડું એમ નથી. આપના સૌના આશીર્વાદથી જ હું આ સાથ અને સહકારથી જ આજે આ મા બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરું છું અને આપ સૌનો સાથ અને સહકાર મળે છે. ત્યારે એક બીજી બી વાત કરી હતી કે મારા વિધાનસભાની અંદર જે પણ દીકરી કે દીકરો ભણતો એવો હોય, જે પણ દીકરી ભણે એવી હોય, જે દીકરી ભણે આગળ વધે એવી હોય, એ દીકરીની તમામ ફીનો ખર્ચો હું મારા સેલેરીની અંદરથી, મારા સરકારના પગારમાંથી જે પણ હું આજની તારીખની અંદર સરકારની અંદરથી જે પણ પગાર આવે છે હું લેતો નથી. એ ફક્ત મા બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્ન અને સબ દીકરીઓના જરૂરિયાતમંદ જે દીકરીને ભણે એવી હોય એવી દીકરીઓના ફીમાં એ ઉપયોગ કરું છું. ચાહે કોઈ બી કેમ કે આ વાત સાચી છે તો મારું પાસબુક કઢાઈ અને જોઈ લેવાનું કે આ ફક્ત ને ફક્ત ઉપયોગ ક્યાં થાય છે, એનો તમને 5 વર્ષ પછી બી તમને હું હિસાબ આપીશ, પણ એ સમય લાગશે, કારણ કે હિસાબ માટે હું બધું રેડી જ રાખતો હોઉં છું, કારણ કે પાછળથી મને કોઈ કહે નહીં એનો મોકો રાખતો નથી. કારણ કે અહીંયા સેવાનું કાર્ય એક સેવક તરીકે, આ પ્રજાના ધારાસભ્ય તરીકે પણ નહીં, પણ એક મહુધાનો એક પરિવાર તરીકે મને એક સેવા કરવાનો આપ સૌ સાથે મોકો મળ્યો છે. આજે સણાલી ગામની અંદર આ ધરમપાલને બધા છોકરાઓનું પોલીસની ભરતીનો બધા દોડની વિષય હતો. 3 દિવસ પહેલાં ધરમપાલને બધા આયા, 4 દિવસ પહેલાં હું અહીંથી નીકળતો હતો ત્યારે વાત થઈ કે ભાઈ અમારે અહીંયા દોડવાનું બહુ મુશ્કેલ છે. ત્યારે રમેશભાઈ અમારા સરપંચ અને મુકેશભાઈની બી રજૂઆત હતી કે આ દીકરાઓ છોકરાઓને સ્કૂલની અંદર, પોલીસની અંદર દોડની અંદર આ આખું ગ્રાઉન્ડ સાફ થઈ જાય અને કામ પૂર્ણ થાય તો આપણે એની માટે આખું આજે આપણે ગ્રાઉન્ડનું બી લોકાર્પણ કર્યું કે જેથી કરીને છોકરાઓનો અભ્યાસ અને છોકરાઓને આગળ વધવા માટેનો પ્રયત્ન માટે બી મારી તત્પરતા હોય છે. આપ સૌના આશીર્વાદથી આજે મહુધા વિધાનસભાની અંદર એક સેવા કરવાનો એક મોકો મળ્યો છે. એક પ્રજાનો સેવક તરીકે મારી જવાબદારી બને છે કે નાના માણસથી લઈને મોટા માણસથી લઈને વડીલથી સુધી એ મારી જવાબદારી છે કે મારે વિધાનસભાની અંદર કઈ જગ્યાએ ક્યાં શું કરવાનું છે એ આપ સૌના આશીર્વાદથી હું આગળ વધતો રહ્યો છું. આપ સૌના આશીર્વાદ મળ્યા, આજે મારું સન્માન કર્યું. આજે મંત્રી તરીકે આજે સણાલી ગામની અંદર પહેલી વાર આપ સૌએ સન્માન કર્યું એ બદલ મારો નતમસ્તક નમાવીને વડીલોને બી હું આશીર્વાદ માગું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
3.5 કરોડની ગ્રાન્ટ અને સમગ્ર શિક્ષણ ક્ષેત્રમાં ડોનેશન કરવામાં આવ્યું છે અને આ શિક્ષણમાં માન્ય મંત્રીશ્રી તેનું લોકાર્પણ કરશે, બરાબર?
ઓકે.
અને વિનંતી કરીશ માન્ય મંત્રીશ્રીને કે તેનું પણ લોકાર્પણ કરશે.
અંકુ, ચલો ફોન રમેશભાઈ કરો. રોજ આવજો ભાઈ હો કે.
વાહ.
એટલે બે બેસી અને ખેંચવાનું. હે
તું બેસી ઉપર. આ બાજુ, આ બાજુ. એ આપણે પાછળ સાહેબ, આ બાજુ.
ચલો, વાહ ભાઈ વાહ. ભલા હસમુખભાઈ, ના ઉભા રહો.
આવી ગયો.
નજર નીચે ના રાખશો સાહેબ. સાહેબ, નજર નીચે ના રાખશો. હા, બસ.
સારું એક્સરસાઇઝ છે હો.
વંદે. ખૂબ ખૂબ આભાર માન્ય મંત્રીશ્રીનો. અને તેઓ હવે
મને ઓળખો છો? શું નામ મારું? અડધા આવડે, અડધા નહીં આવડે. બધા અંગાત બોલો તો ખબર પડે. મારી શું જવાબદારી છે? હું શું છું? એનો શું ઉપયોગ કરશો? કોણ જમાડશે? સાહેબ જમાડશે.
Thank you.
ચાલો.
સાહેબ, સામે જો સાહેબ, નજર સામે.
સાહેબ, આમ જ જોજો તમે. ઓકે, ચલો. યસ, યા.
અરે ભાઈબંધ,
સરસ અક્ષરે લખ્યું. કોણે લખ્યું આ? Very good.
Okay.
તો લઈ લીધું પહેલા.
છોડેલું.
કે જોતા જ લઈ લીધું.
સાથે અને તમામ બાળકો પણ આજે ખૂબ જ ખુશ.
મારા.
ભવન્તુ નઃ. યજમાનસ્ય ફાલે તિલકં કરિષ્યામિ. ત્રણ વાર ચમચીનું પાણીનું આચમન કરી જવાનું. રીમ કેશવાય નમઃ, રીમ ગોવિંદાય નમઃ, રીમ માધવાય નમઃ, અસ્નમો નમઃ. પાંચ દ્રવ્યો આપણા થાળીમાં મૂકેલા છે. પાંચેય દ્રવ્યો થોડા થોડા કરીને દીવા આગળ પધરાવી દેવાના. અબિલ ગુલાલ સિંહ સમાયુક્તમ ગૃહાણામ પરમેશ્વર. ફરીથી ફૂલ ચોખા લઈને આપણે ગણપતિ દાદાનું ધ્યાન ધરવાનું. ઓમ વિઘ્નેશ્વરામ પ્રિયા નિત્યમ સ્વામ સ્વાસ્તિ.
બ્રવંતુ નઃ. જમીન આગળ હાથ મૂકીને જમીનમાં આપણે પૂજન કરવાનું. ઓમ યે અપ્સપાંતુ યે.
મણિભાઈ, સોમાભાઈ, સર્વ જાવોલ ગામ આગેવાનો ભેગા મળી આપણા મંત્રી સાહેબશ્રીનું સ્વાગત કરે છે.
બસ, ઓકે. ઓકે, સરસ.
ફૂટશે નહીં ને?
ઓકે.
લે, ચલો.
થઈ
ચલો.
બસ, બુક લઈને ઉભા રહો.
બુક લઈને બુક કામ કર દો.
બુક આમ કરો દો બધી. સીધી રાખજો, સીધી બકા, સીધી.
ઊંધી ના રાખતા.
હા, બસ.
કેટલા વાગ્યાને બેઠા છો? 11:30 થયા હશે. મારી જવાબદારી એવી છે, પૂછવું તો પડે, કારણ કે વ્યવસ્થાઓ કરી છે કે નહીં ભગવાન જોડે. પછી આજે મહુધા વિધાનસભાના જાવોલ મુકામે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાના રસ્તે આપણા મહુધા વિધાનસભામાં નડિયાદ તાલુકાના સંગઠનના પ્રમુખ એવા ND Sodha.